Vadodara શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલ વૈકુંઠ ચાર રસ્તાથી બાપોદ જકાત નાકા પાસે આવતા રોડ પર ખાણીપીણીની લારીઓ દ્વારા કબજો જમાવી લેવામાં આવ્યો છે, ત્યારે રોડ પરથી પસાર થતા રાહદારીઓને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. કોર્પોરેશનના કયા અધિકારીની મહેરબાનીથી આ કબજો કરવામાં આવ્યો છે અને જોવાનું રહ્યું કે શું આ કમિશનરને આ દબાણ દેખાતું નથી?
વડોદરા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા, પાર્કિંગ વ્યવસ્થા અને રસ્તાના નડતરરૂપ દબાણોને લઈને અનેક બેઠકો મળે છે અને અનેકવાર આ બાબતોને લઈને પગલાં પણ લેવામાં આવે છે, પરંતુ સવાલ એ થાય છે કે પગલાં માત્ર દેખાડા માટે જ લેવામાં આવે છે અને શું અમુક લોકોને જ ટાર્ગેટ કરવામાં આવે છે? કારણ કે શહેરમાં એવા કેટલાય વિસ્તાર છે કે જ્યાં દબાણોને લઈને કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, જેને લઈને જે તે વિસ્તારના લોકોને ભોગવવું પડે છે. જેમાં વાત કરીએ વાઘોડિયા રોડ પાસે આવેલા વૈકુંઠ ચાર રસ્તાથી બાપોદ જકાત નાકા પાસે આવતા રોડ પર ખાણીપીણીની લારીઓની, જેમાં રીતસરનું લારી ધારકો દ્વારા કબજો જમાવી દેવામાં આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ફૂટપાથ ઉપર ટેબલો મૂકવામાં આવેલા છે. હવે ફૂટપાથનો અર્થ જ ચાલવાનો માર્ગ થતો હોય છે, ત્યારે આ કયા નેતા કે અધિકારીની મહેરબાનીથી લારી ધારકો કબજો જમાવીને બેઠા છે? શું ગરીબોના પથારા અને ખાલી સિટીના ચાર દરવાજાના દબાણો જ દેખાય છે કોર્પોરેશનને? રોડ પરના બ્લોક આ લોકો માટે નાખ્યા છે ફૂટપાથ પર? આવા ઘણા સવાલ ઊભા થાય છે.